દેશભરમાં 77માં પ્રજાસત્તાક પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ કર્તવ્ય પથ પર ધ્વજ ફરકાવશે. વંદે માતરમના 150 વર્ષ પૂર્ણ થવાની થીમ પર ઉજવણી કરવામાં આવી રહી છે. કર્તવ્ય પથ પર દેશની સેના, સંસ્કૃતિ અને એકતાનું પ્રદર્શન. દેશભરમાં શાળા, કોલેજીસ, સરકારી કાર્યાલયોમાં વિશેષ ઉજવણી કરવામાં આવી રહી છે. વાવથરાદમાં રાજ્યકક્ષાની ઉજવણી કરવામાં આવશે. રાજ્યપાલ અને મુખ્યમંત્રી વાવથરાદમાં ધ્વજવંદન કરશે. વાવથરાદમાં રાજ્યકક્ષાની પરેડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. દેશની રક્ષા કાજે બલિદાન આપનાર શહીદોને યાદ કરવામાં આવી રહ્યા છે. તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ કર્તવ્ય પથ પર આજે ધ્વજ ફરકાવશે. દેશભરમાં 77માં પ્રજાસત્તાક પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ કર્તવ્ય પથ પર ધ્વજ ફરકાવશે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે, જ્યાં સ્વિમિંગ સ્પર્ધા પણ યોજાઈ છે અને જ્યાં અલગ અલગ થીમ પર આજે ઉજવણી થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો કેવી રીતે ધ્વજ ફરકાવવામાં આવી રહ્યો છે. હાથમાં ધ્વજ સાથે સ્વિમિંગ કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ કરતબ અહીં બતાવવામાં આવી રહ્યા છે. આ તરફ વંદે માતરમના 150 વર્ષ પૂર્ણ થવાની થીમ પર પણ ઉજવણી થઈ રહી છે. તો દેશભક્તિના રંગ આજે જોવા મળી રહ્યા છે. 77માં પ્રજાસત્તાક પર્વની ધામધૂમથી દેશભરમાં ઉજવણી થઈ રહી છે. વિવિધ થીમ પર ઉજવણી કરવામાં આવી રહી છે. અંડર વોટર સ્વિમિંગ સાથે કેવી રીતે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવી રહ્યું છે, આ સ્પર્ધા પણ યોજાઈ. આ તરફ ઓપરેશન સિંદૂરની થીમ પર પણ આજે ઉજવણી થઈ રહી છે. તો થોડી જ વારમાં કર્તવ્ય પથ પર દેશની સેના, સંસ્કૃતિ અને એકતાનું પ્રદર્શન કરવામાં આવશે. પરંતુ અત્યારે આ વડોદરાના દ્રશ્યો આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. વડોદરામાં સ્વિમિંગ કરવામાં આવી રહ્યું છે અને સ્વિમિંગમાં અલગ અલગ કરતબ બતાવવામાં આવી રહ્યા છે. સાથે હાથમાં રાષ્ટ્રધ્વજ લઈ અને સ્વિમિંગ કરવામાં આવી રહ્યું છે. તો દેશભરમાં આ તરફ શાળા હોય, કોલેજ હોય, સરકારી કાર્યાલયો હોય, જ્યાં વિશેષ ઉજવણી થઈ રહી છે. હવે ગાંધીનગરના આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. ગાંધીનગરમાં વિશેષ પરેડનું પણ આયોજન અને સાથે સાથે આ સાંસ્કૃતિક કાર્યક્રમ આજના દિવસનો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અહીં ઉપસ્થિત છે અને ત્યાં હવે તેઓ થોડી જ વારમાં, અત્યારે ધ્વજવંદન થઈ રહ્યું છે. મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે ગાંધીનગરમાં ઉજવણી થઈ અને જ્યાં રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ અહીં ઉપસ્થિત છે અને હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં પણ બસ આ ધ્વજવંદન થઈ રહ્યું છે, ધ્વજ ફરકાવવામાં આવ્યો છે. તો આજે અલગ અલગ જગ્યાએ અલગ અલગ મંત્રીઓની ઉપસ્થિતિમાં
ભારત માતા કી!
તો પોલીસ પરેડ સાથે તિરંગાને સલામી આપવામાં આવી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત છે, તેમણે સલામી આપી. મકરબામાં પ્રજાસત્તાક પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. ગ્રામ્ય પોલીસ હેડક્વાર્ટર ખાતે આ કાર્યક્રમ યોજાયો. હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કરવામાં આવ્યું અને ત્યાં મોટી સંખ્યામાં પોલીસના જવાનો ઉપસ્થિત થયા હતા. અને આ તરફ બીજા જે દ્રશ્યો જોઈ રહ્યા છો એની અંદર ઋષિકેશ પટેલ જોવા મળ્યા હતા. આ તરફ મકરબાના દ્રશ્યો, જ્યાં હર્ષ સંઘવીની પ્રેરક ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો. ગ્રામ્ય પોલીસ હેડક્વાર્ટર ખાતે આ કાર્યક્રમ યોજાયો. તો કમલમની ઓફિસ એટલે કે બીજેપીની ઓફિસના આ દ્રશ્યો છે, કમલમના આ દ્રશ્યો છે.
માતા કી વંદે વંદે. હું માન્ય.
જગદીશ વિશ્વકર્મા જેઓ અહીં ઉપસ્થિત છે અને તેમણે પણ ધ્વજવંદન કર્યું, તેમણે પણ રાષ્ટ્રધ્વજને સલામી આપી. આજે ચારે બાજુ દેશના પ્રજાસત્તાક પર્વની ઉજવણી થઈ રહી છે. કર્તવ્ય પથ પર પણ શક્તિ પ્રદર્શન થશે. આ તરફ સીધા જ દ્રશ્યો નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના.
ગુજરાતની સુરક્ષા, વિકાસ અને વિશ્વાસની મજબૂત યાત્રાને યાદ કરીએ. આજનું ગુજરાત માત્ર પ્રગતિશીલ રાજ્ય નથી. ગુજરાત આજે રાષ્ટ્રની સુરક્ષા, ઔદ્યોગિક શક્તિ અને વૈશ્વિક વિશ્વાસનું
તો આ તરફ જગદીશ વિશ્વકર્માને આપ જોઈ રહ્યા છો, જેઓ કમલમ ખાતે ઉપસ્થિત, જ્યાં પણ આજે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત છે, તમામ નેતાઓ ઉપસ્થિત છે, ધારાસભ્યો ઉપસ્થિત છે અને તેમની હાજરીમાં આજે ધ્વજવંદનનો આ કાર્યક્રમ યોજાયો.
આ ઔદ્યોગિક વિકાસ.
આજે દેશભક્તિના રંગો જોવા મળી રહ્યા છે. આ તરફ મંત્રી ઋષિકેશ પટેલના પણ સીધા જ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ.
જેઓ પણ ઉપસ્થિત થયા હતા ધ્વજવંદનના કાર્યક્રમમાં. અને જે ત્રીજા દ્રશ્યો આપને બતાવ્યા, આ દ્રશ્યો નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના છે કે જેમણે મકરબા ખાતે આજે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી છે. મોટી સંખ્યામાં પોલીસ જવાનો અહીં ઉપસ્થિત છે, કારણ કે પોલીસ હેડક્વાર્ટર ખાતે આ ઉજવણી થઈ રહી છે અને દર વર્ષે હર્ષ સંઘવી પોલીસના જવાનો સાથે જ આ દિવસની ઉજવણી કરતા હોય છે, આ પર્વની ઉજવણી કરતા હોય છે. એક અલગ જ દેશભક્તિના જોશ જુસ્સા સાથે ઉજવણી થઈ રહી છે. અત્યારે આ દ્રશ્યો જગદીશ વિશ્વકર્માના કે જેઓ નાના બાળકો સાથે હાથમાં બલૂન સાથે ઊભા છે. અને બસ હવે આ કમલમ ખાતેના દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ, જ્યાં શાંતિનો સંદેશો પણ પાઠવવામાં આવ્યો. તો ત્રણ અલગ અલગ દ્રશ્યો આપને અમે બતાવ્યા, જ્યાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, મંત્રી ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્મા જેમણે આજના દિવસની ઉજવણી કરી. મોટી સંખ્યામાં પોલીસના જવાનો ઉપસ્થિત, અન્ય લોકો પણ ઉપસ્થિત અને આજે દેશની સેના સંસ્કૃતિ અને એકતાનું પ્રદર્શન થઈ રહ્યું છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ થીમ પર આજે આ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આજના દિવસે મોઢું મીઠું કરાવવામાં આવી રહ્યું છે, પ્રજાસત્તાક પર્વની શુભકામના પાઠવવામાં આવી રહી છે. તો આ તરફ વાવ થરાદના દ્રશ્યો પણ થોડી વારમાં આપના સુધી પહોંચાડીશું કે જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચશે અને ત્યાં તેઓ રાજ્ય કક્ષાની પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરશે. આજે 77માં પ્રજાસત્તાક પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. રાજ્યપાલ અને મુખ્યમંત્રી વાવ થરાદમાં આજના દિવસની ઉજવણી કરવાના છે. આજે ધ્વજવંદન તેઓ કરશે, પરંતુ એ પહેલા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી જેમની ઉપસ્થિતિમાં આજે ધ્વજવંદનનો કાર્યક્રમ મકરબા વિસ્તારમાં યોજાયો હતો અને ત્યાં મોટી સંખ્યામાં પોલીસના જવાનો ઉપસ્થિત રહ્યા. આ તરફ મંત્રી ઋષિકેશ પટેલના પણ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. પરેડનું પણ આયોજન આજે થયું છે. રાજ્ય કક્ષાની ઉજવણી આજે વાવ થરાદમાં થવાની છે અને ત્યાં પણ ભવ્ય પરેડ યોજાશે. આ તરફ સાંસ્કૃતિક નૃત્ય વગર આજનો દિવસ અધૂરો છે, એટલે તમામ જે બાળકીઓ છે એ સાંસ્કૃતિક આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે પહોંચી, શાળાના બાળકો પણ પહોંચ્યા છે અને તમામ વંદે માતરમ અને જય હિન્દના નારા લગાવી રહ્યા છે, ભારત માતા કી જયના નારા લગાવી રહ્યા છે. આજે તમામના મનમાં એક અલગ જ જુસ્સો જોવા મળી રહ્યો છે અને સૌ કોઈનું અભિવાદન ઝીલતા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ધીમે ધીમે ખુલ્લી જીપમાં સવાર થઈ આગળ વધી રહ્યા છે.
તો આ સીધા દ્રશ્યો જે વાવ થરાદના હતા, જ્યાં થોડી જ વારમાં આ કાર્યક્રમ શરૂ થશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યપાલશ્રી ત્યાં પહોંચશે અને ત્યાં તેઓ રાજ્યકક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરશે. દેશની રક્ષા કાજે બલિદાન આપનાર શહીદોને આજે નમ આંખે યાદ કરવામાં આવી રહ્યા છે. અલગ અલગ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી બે હાથ જોડી સૌ કોઈનું અભિવાદન ઝીલતા જોવા મળી રહ્યા છે. તો બતાવી રહ્યા છે. હવે સીધા જઈએ વાવથરાદ, જ્યાં અત્યારે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી જેઓ આજે ધ્વજવંદન કરવા માટે અહીં ઉપસ્થિત છે અને તેમણે ધ્વજવંદન કર્યું અને સમગ્ર વાવ થરાદ પંથકમાં ચારે તરફ દેશભક્તિની લહેર વ્યાપી હોય એવું જોવા મળી રહ્યું છે. ભારત માતા કી જયના નારા લાગી રહ્યા છે. ઉપરથી હેલિકોપ્ટર દ્વારા ફૂલોની વર્ષા, પુષ્પ વર્ષા કરવામાં આવી રહી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને તેમની સાથે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, પોલીસ અધિકારીઓ, તમામ મોટા નેતા ઉપસ્થિત. ચારેકોર દેશભક્તિની લહેર જોવા મળી રહી છે. દેશભરમાં 77માં પ્રજાસત્તાક પર્વની ધામધૂમથી ઉજવણી અને વાવથરાદના સીધા દ્રશ્યો કે જ્યાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને સીએમ ભૂપેન્દ્ર પટેલની ગરિમામય ઉપસ્થિતિમાં ધ્વજવંદનનો કાર્યક્રમ.
બગલ સસ.
થરાદના મલુપુર હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ યોજાયો. ધ્વજવંદન બાદ વિવિધ કેડેટ્સની પરેડ અત્યારે હવે થઈ રહી છે અને સાંસ્કૃતિક કાર્યક્રમોની પણ અહીં જમાવટ થોડી જ વારમાં થશે. નવનિર્મિત જિલ્લામાં પહેલી જ વાર રાજ્યકક્ષાની ઉજવણી થઈ રહી છે, જેના કારણે જિલ્લાવાસીઓમાં, તમામ લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો આ મત વિસ્તાર કહેવાય છે અને આ મત વિસ્તારમાં દેશભક્તિનો માહોલ અત્યારે જામેલો જોવા મળ્યો છે. રાજ્યકક્ષાની ઉજવણી અહીં સૌ પ્રથમવાર થઈ રહી છે. આ જ વર્ષે વાવથરાદને અલગથી જિલ્લો ઘોષિત કરવામાં આવ્યો અને ત્યારબાદ વિકાસ કાર્યોની વણઝાર અહીં આપવામાં આવી. ગઈકાલે પણ સીએમ ઉપસ્થિત થયા હતા અને તેમની હાજરીમાં જ 207 કરોડના વિકાસ કાર્યોની ભેટ આ જિલ્લાને મળી છે અને આજે હવે સીએમ અને રાજ્યપાલની પ્રેરક ઉપસ્થિતિમાં ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો. સમગ્ર વાવથરાદ પંથકમાં ચારે તરફ દેશભક્તિની લહેર જોવા મળી રહી છે.
દેશભક્તિના રંગ અહીં જોવા મળી રહ્યા છે. અત્યારે તમામ લોકોનું અભિવાદન ઝીલતા રાજ્યપાલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. વાવથરાદના સીધા દ્રશ્યો ન્યૂઝ કેપિટલની સ્ક્રીન પર આપને દર્શાવી રહ્યા છીએ. 77માં પ્રજાસત્તાક પર્વની સમગ્ર દેશમાં ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. ક્યાંક ઓપરેશન સિંદૂરની થીમ પર ઉજવણી થઈ રહી છે તો ક્યાંક વંદે માતરમના 150 વર્ષ પૂર્ણ થયા છે એ થીમ પર ઉજવણી થઈ રહી છે. તમામમાં એક અલગ જ દેશ દાજ જોવા મળી રહી છે, એક જુસ્સો જોવા મળી રહ્યો છે, દેશભક્તિ જોવા મળી રહી છે.